જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો અને અમે પણ મજામાં જ છીએ. શું છે આમ?
નંદી મહારાજ છે.
અને અત્યારે તો જો અમે નાઈ ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા અને સિરાવી લીધું છે અને હવે જઈએ છીએ, જેમ કે કાલ તમને વાત કરી હતી એમ કે જયાબેનના ઘરે જવાનું છે, એમ ભાણકીના લગ્ન છે એટલે આણું પાથરવાનું છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો.
ક્રિશા,
આન ભાઈ, આન ભાઈ,
એ ક્રિશા, એ ઢીંગલી.
આણું જોઈને તો વહી આવ્યા ને અત્યારે બપોરનો ટાઈમ થઈ ગયો છે, જમવા બેસી ગયા છે. જમવામાં તો જો આવું કંઈક બનાવ્યું છે.
એવું છે એમ ને?
હા.
બીજું તો ઠીક, આજે બધાની કોમેન્ટો આવે છે કે કોંગ્રેચ્યુલેશન કોંગ્રેચ્યુલેશન, તો એ બધાને thank you, બરોબર ને? આભાર તો કે. અને જમવામાં શું બનાવ્યું છે? જમવામાં
મને નથી ખબર.
નથી ખબર? બા તમને?
દાળ દેખાય છે મને.
કઈ દાળ છે?
મસૂરની.
મસૂરની દાળ.
હા.
કોઈ મસૂરની દાળ કે, કોઈ મિક્સ દાળ કે, કોઈ સકડી દાળ કે.
સકડી
કે ઈ કે સફળ.
આપણા ગામમાં બધા સકડી દાળ કે, એટલે બધી ભેગી દાળ એમ.
સકડી કહેવાય.
હા,
અમે સકડી નથી સાંભળી કોઈ.
એવું છે એમ ને? અને ભાખરી ને એવું બધું છે, દ્રાક્ષ ને એવું બધું કા મમ્મી?
હમ.
એવું છે એમ ને?
એક ભાખરી છોડું.
હા.
એમાં બ્લેન્ડર ફેરવી જોઈએ.
હું કે છો?
તો દાદા પાસે જવું પડે એમ.
બ્લેન્ડર ફેરવી જોઈએ એમ.
મને દાઢ દુખે છે ને એટલે કીધું કે ઝીણું ઝીણું સોળી ગયો એમ.
પણ રમલા દાદા આખરે મને કહેતા હતા.
હા,
ઈ કે એને લઈ જાય કે બપોર કે હારવા લે આ જવાના અમરેલી.
નહીં હો ભાઈ. તો જમી કરીને નવરા થઈ ગયા અને આજે ફરીથી પાછું રીલ્સનું શૂટિંગ કરવાનું છે, એટલે આમ જો હુઈ જો તો આમ નથી જોતી. તો જે મસ્ત તૈયાર થઈ ગઈ છે અને આ બાજુ રીલ્સનો બનાવવાનો છે, એનો સેટઅપ તૈયાર કરી વાળો છે આપણે. એ તો મસ્ત તૈયાર થઈ ગઈ છે, તો હું પણ થોડો ઘણો તૈયાર થઈ જાઉં. તો ફાઇનલી હું થોડો ઘણો આમ જો દેખાવ એવું ફટકો બટકો નાખીને તૈયાર થઈ ગયો છું. તો હવે રીલ્સ બનાવી નાખી, પછી પાછા મળવી. તો જો રીલ્સ જોવી હોય તો તમારે શેમાં જોશો? અમારી ઇન્સ્ટાગ્રામની આઈડી છે ચતુર ખીચડિયા. બરાબર જ સાંભળો છો. અને ઘણાને હું કહું છું કે મારી ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે, ઘણાને ખ્યાલ નથી આવતો, એટલા માટે એ લોકો કોમેન્ટ કરીને પૂછે છે કે કઈ રીતનું છે એમ. તો આજે હું ડિસ્ક્રિપ્શનમાં જ મારી લિંક મૂકી દઈશ ઇન્સ્ટાગ્રામની આઈડીની, એટલે બધાને તમારે સહેલું પડે. અને જોને જોતા હોય અને સાંભળતા હોય એના માટે તો ક્યાં ઉપાધિ જ છે આપણે. તો મારી ઇન્સ્ટાગ્રામની આઈડીથી ફરીથી તમને કહી દઉં છું કે ચતુર ખીચડિયા. હા, તો ફરી પાછા મળ્યા.
શૂટિંગ ઉતારીને તો નવરા થઈ ગયા હતા બપોરના, ને બપોર પછી થોડોક આરામ કરીને વાડીએ ગયા હતા, મંજીદાન વાડીએ.
કોની વાડીએ?
મંજીદાની.
લાભુમાની નહીં?
હા, લા.
એક હશે.
ઠીક ઠીક ઠીક. તો હું શું લેવા બા વાડીએથી?
મંચુરિયનનો મસાલો,
મંચુરિયનનો મસાલો,
ડુંગળી લાવ્યા,
હા,
કોબી નાનજી દાદાની વાડીએથી કોબી લાવ્યા, એક દડો લાભમાં આપ્યો, નાનજી દાદાની વાડીએથી ડુંગળી, દીધું ઓલે માટે લહણ,
હા, ઠીક, હમ હમ,
ઘૂઘાપાની વાડીએ મરસા અને હરગવો અને ટમેટા,
ઠીક. બધાને વાડીથી થોડું થોડું લેતા આવ્યા એમ ને?
બધા વાડીએ, ત્રણે વાડીએ કઈ બાકી ન રાખ્યું.
હમ. કોના ફોટા જોશો? મિસ નિકીના. અરે વાહ. રીલ્સનું શૂટિંગ તો આપણે બપોરે ઉતારી નાખ્યું હતું. અત્યારે પાછી એક ફરમાઈશ વિડીયોની ઓફર આવી છે, તો એ ઉતારવા જવાનું છે.
તો જાઓ.
ઠીક, વાંધો નહીં. ઓકે, thank you. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય
બન્યા રહેજો.
બન્યા રેજો.
વાહ બા. તો અત્યારે મને તો દાઢ બહુ દુખે છે, કારણ કે હું બહુ ડાપણ કર્યા કરું ને
હા, દોઢ ડાયો બહુ પાછો ડાપણમાં.
એટલે મને ડાપણ દાઢ બહુ દુખે છે. એટલા માટે જો થોડું થોડું ધીમે ધીમે ખાતો હતો એટલે આ મેજર ટેપને બધું ગળામાં જ હતું, દુકાને કામ ચાલુ હતું. અને ખાસ કરીને આપણે તમારા ફ્રેન્ડ કેવી ને તોય હાલે સુરતથી, હા, એ લોકોની બધી કમેન્ટ હતી અને ઘણાની બધાની કોમેન્ટ હતી, કોંગ્રેચ્યુલેશન્સ કહેતા હતા.
હે છે
એ બધાને દિલથી thank you, thank you, thank you, આભાર તમારો બધાને. અને પ્લસ બીજું કે ખાસ કરીને કે મારા મમ્મીના ફ્રેન્ડ જે છે સુરતવાળા, જલાલપુરવાળા, કા મમ્મી?
એટલે વિકળિયા વાળા
વિકળિયા.
વિકળિયા, હા, માંડવધારથી ઈ વિકળિયા હાહરે છે.
માંડવ ધારવાની. હા,
હા, એને ખાસ કરીને કીધું છે કે માતાજી તમને ખુશ રાખે બેયને, અને અમને બધો ઘણો બધો આનંદ આવ્યો, આપણે ગુડ ન્યૂઝ આપ્યા. અને એ એમ કહેતા હતા કે કેટલામો મહિનો ચાલુ છે, તો આપણે ખાસ કરીને બધાય કોમેન્ટ કરજો, પછી નિરાંતે એનો સ્પેશિયલ એક વ્લોગ બનાવી નાખશું. બરોબર ને મમ્મી?
બસ
હું
બસ એમ.
ઠીક છે, બસ કાંઈ વાંધો નહીં. તો હવે હું દુકાને જવા દઉં અને પાછું દુકાને રાબેતા મુજબ કામ ચાલુ કરી દેવી. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો.
મસ્ત જો તો અત્યારે વાળું કરવા બેસી ગયા છે ને વાળુમાં તો અત્યારે શેરો બનાવ્યો છે અને આ પ્રસાદી આવી છે. તો સવારે તમને બતાવ્યું એ રીતનું કે મનીષાબેનનું આનું પાથરું હતું. તો કેવો અમારો બ્લોગ લાગ્યો, કેવું લાગ્યું બધું અમારી રીત રિવાજ, તો એ કોમેન્ટમાં જરૂર કહેજો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ પૂરો કરશું અને અમે હવે નિરાતે વાળું કરી લેવી. તો કાલે ફરીથી મળશું નવા બ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.